કોઈ પણ બાબતે જ્યારે વહેમ કે શંકા ઊભી થાય ત્યારે તેને સમય રહેતા જ દૂર કરી દેવી જોઈએ, કારણ કે આ જ વહેમને કારણે આંતરિક ઝઘડા ક્યારેક જીવનભર પછતાવાનું કારણ બની જાય છે. આવી જ એક ઘટના ઘટી છે ગોધરામાં. ચોવીસ વર્ષનું લગ્ન જીવન, અઢી દાયકાનો સાથ, એકમેકને ઓળખવા માટે શું આટલો સમય પૂરતો નથી? તેમ છતાં ગોધરામાં રહેતા અને કાપડની દુકાન ચલાવતા સુનિલ ચંદવાણીને અર્ધાંગિની પર વિશ્વાસ નહોતો. પોતાની પત્ની પરનો અવિશ્વાસ લગ્નના ચોવીસ વર્ષે તેને અપરાધી બનાવી દીધો છે. પંચમહાલના ગોધરામાં પતિ બન્યો કાતિલ. પત્નીના લોહીથી પતિએ રંગ્યા પોતાના હાથ. લગ્નના અઢી દાયકા બાદ કર્યું સંબંધોનું ખૂન. સનસનીખેજ હત્યાની ઘટના ગોધરાના દાહોદ રોડ પર આવેલી શાંતિ નિવાસ સોસાયટીમાં ઘટી છે. ગોધરા પોલીસના સકંજામાં ઉભા રહેલો આ એ જ આરોપી પતિ છે જેની પર તેની પત્નીની હત્યાનો આરોપ લાગ્યો છે. સુનિલ ચંદવાણી નામના વેપારીએ તેની પત્ની વિદ્યાની ગળું દબાવી હત્યા કરી નાખી છે. આ બાબતે મૃતક મહિલાની બહેને ફરિયાદ નોંધાવી હતી. તેના આધારે પોલીસે આરોપી પતિની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
પચીસના રોજ તેમના પતિ સુનિલ કુમાર સાથે કોઈ કારણસર ખટરાગ થયેલો અને એ દરમિયાન ઝપાઝપી દરમિયાન તેમના પતિ સુનિલ કુમાર દેવેન્દ્રદાસ ચંદવાણી નાઓએ મરણ જનાર વિદ્યાબેનનો ગળો દબાવી અને તેમની હત્યા કરેલ હોય, એ બાબતે ઉમાબેન સુનિલકુમાર નિરંકારી નાઓએ એ ડિવિઝન પોલીસ સ્ટેશનની ફરિયાદ આપેલ છે. આ ગુનાના કામે આરોપી સુનિલકુમાર દેવેન્દ્રદાસ ચંદવાણીને અટક કરવામાં આવેલ છે. હાલ તપાસ ચાલુ છે.
વહેમના કારણે પરિવાર થયો વેરવિખેર. પત્નીની હત્યાથી કર્યું શંકાનું સમાધાન. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે સંબંધોના ખૂન પાછળનું કારણ પતિનો શંકાશીલ સ્વભાવ છે. આરોપી સુનિલના લગ્ન ચોવીસ વર્ષ અગાઉ વિદ્યા સાથે થયા હતા. દંપતીને એક દીકરો અને દીકરી છે. દંપતી વચ્ચે બધું જ બરાબર હતું, પરંતુ આટલા વર્ષો પછી પણ સુનિલને તેની પત્ની પર વિશ્વાસ નહોતો. વિદ્યાને અન્ય પુરુષ સાથે આડા સંબંધ હોવાની સુનિલને શંકા હતી, જેને લઈ પતિ પત્ની વચ્ચે અવારનવાર ઝઘડા થતા હતા. રોજબરોજ થતા ઝઘડાનું સમાધાન વિદ્યાની બહેન કરાવતી હતી, પરંતુ કોઈને એ વાતનો અંદાજ નહોતો કે તેનો અંત એક દિવસ ઘાતકી આવશે. પિયર ગયેલા વિદ્યાબહેન એકવીસ જુલાઈએ ગોધરા પરત આવ્યા હતા. ઘરે પત્ની અને પતિ એકલા હતા. તે સમયે આડા સંબંધની શંકામાં સુનિલે પત્ની સાથે ફરી ઝઘડો કર્યો. ગુસ્સામાં પત્ની વિદ્યાની ગળું દબાવી સુનિલે હત્યા કરી. ત્યારબાદ ઘરે તાળું મારી દુકાને ચાલ્યો ગયો. તેની થોડી વાર બાદ ક્લાસીસમાં ગયેલો દીકરો ઘરે આવ્યો અને ઘર ખોલીને જોયું તો માતાને બેભાન અવસ્થામાં જોઈ ગભરાઈ ગયો અને તેને તાત્કાલિક મોટી બહેનને ઘરે બોલાવી.
ત્યારબાદ બંને સંતાનો માતાને સિવિલ હોસ્પિટલ લઈ ગયા, પરંતુ ફરજ પર હાજર તબીબોએ મહિલાને મૃત જાહેર કર્યા હતા. મહિલાના ગળાના ભાગે ઈજાના નિશાન હતા. પીએમ કરવામાં આવતા ગળું દબાવી મહિલાની હત્યા કર્યાનું બહાર આવ્યું.
કેટલાક સમયથી આ બંને પતિ પત્ની વચ્ચે ખટરાગ ચાલતો હતો અને મરણ જનાર વિદ્યાબેનના પતિ સુનિલ કુમાર નાઓ વિદ્યાબેન ઉપર અનેક કોઈ બીજી વ્યક્તિઓ સાથે આડા સંબંધ રાખતા હોવાનો શક વહેમ રાખી અને અવારનવાર ઝઘડો કરતા હતા અને જેના કારણે બંનેના સામાજિક પ્રસંગોની અંદર પણ ઉપસ્થિત ઉપસ્થિત પ્રશ્નો થતા હતા. અને આ બાબતે ઉમાબેન તેની બેનને શાંતિથી જીવન ગુજારવા માટે પણ અવારનવાર સલાહ આપતા હતા.
વિદ્યાબહેનની હત્યા મામલે પોલીસે પ્રાથમિક પૂછપરછ કરી ત્યારે આરોપી કંઈ જાણતો ન હોવાનો ડોળ કર્યો હતો, પરંતુ સુનિલની વાતચીત અને વર્તન પર પોલીસને શંકા જતા તેની વધુ કડકાઈથી પૂછપરછ કરવામાં આવી અને અંતે આરોપીએ પત્નીને મોતને ચાદર ઓઢાડ્યાની કબૂલાત કરી. આમ સુનિલના શંકાશીલ સ્વભાવે ચોવીસ વર્ષના લગ્ન જીવનને લોહિયાળ બનાવી દીધું છે. આ પગલું ભરવાની જગ્યાએ સુનિલે શાંતિથી પત્ની સાથે વાત કરી શંકા દૂર કરવાનો પ્રયાસ કર્યો હોત તો આજે વિદ્યાબહેન જીવિત હોત અને તે જેલની બહાર. નામદેવ પાટીલ, gujarat first, Godhra.